ખૂબ મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે. પાકિસ્તાને ગઈકાલે રાત્રે ભારતના 15 જેટલા શહેરો પર હુમલાનો પ્રયાસ કર્યો હતો અને તેનો ભારતે આજે બદલો પણ લઈ લીધો છે. ભારત સરકાર તરફથી જે અત્યારે માહિતી આપવામાં આવી છે તે મુજબ પાકિસ્તાને ગઈકાલે રાત્રે ગુજરાતના ભુજ સહિત ભારતના 15 શહેરો પર મિસાઇલ એટેક કર્યો હતો, પરંતુ ભારતની એર સિસ્ટમે તેને ધ્વસ્ત કરી નાખ્યા હતા અને તમામ મિસાઇલોના ટુકડા પણ ભારત પાસે પડ્યા છે. અને તેની જવાબી કાર્યવાહીમાં ભારતે આજે સવારથી જ લાહોરમાં એક ખાસ ઓપરેશન શરૂ કરીને લાહોરમાં પાકિસ્તાનની એર રડાર સિસ્ટમ જે છે એને ઉડાવી દીધી છે. આપણા એડિટર હરેશભાઈ ઝાલા સાહેબ આપણી સાથે છે. ઝાલા સાહેબ, શું આ માહિતી ભારત સરકારે આપી છે?
ભારત સરકારે જે અત્યારે આજે બપોરે જાણ કરી છે કે એમના પાસે સચોટ માહિતી અને પુરાવા છે કે આપણે જે વળતો હુમલો કર્યો એમાં લાહોર સ્થિત એર ડિફેન્સની રડાર સિસ્ટમ ખતમ થઈ ગઈ. આનો બહુ સીધો સાદો મતલબ એ થાય કે ભારતમાંથી કોઈ હવાઈ જહાજ અગર પાકિસ્તાન પર ત્રાટકવા માંગતું હોય તો ઇસ્લામાબાદ સુધી રોકવા માટે હવે પાકિસ્તાન પાસે કોઈ એવી radar system, installed radar system નથી. મોબાઈલ રડાર સિસ્ટમ તાત્કાલિક મૂવ કરે તો વસ્તુ અલગ છે, બાકી ઉત્તર પૂર્વીય પાકિસ્તાનની આખી રડાર સિસ્ટમ આ સાથે પૂરી થઈ ગયેલી ગણાય. એટલે ભારત માટે ખૂબ મોટો એક એરિયા ખુલ્લો થઈ ગયો કે ભારત ચાહે તો હવે સીધા હવાઈ જહાજ થ્રુ પણ હુમલો કરી શકે છે. બીજી એક મહત્ત્વની વસ્તુ એ છે કે તમે જુઓ કે બંને દેશો છેલ્લા 12 કલાકથી ડ્રોન દ્વારા યુદ્ધ કરી રહ્યા છે, અત્યાર સુધી આપણે રશિયા અને યુક્રેન માટે જ સાંભળતા હતા. અને સૌથી અગત્યની વસ્તુ એ છે કે ભારતે જે ડ્રોન્સ યુઝ કર્યા છે એ એના પ્રિસાઇઝ ટાર્ગેટને હિટ કરી અને સફળતાપૂર્વક નિશાન પાર પાડી રહ્યા છે. એટલે એ બતાવે છે કે આપણી ડ્રોન આર્મી પણ કેટલી મસ્ત રીતે તૈયાર કરવામાં આવેલી છે. સાથે તમે ભારત સરકારે એ પણ કીધું કે ગઈકાલે જે પાકિસ્તાને કરવાની કોશિશ કરી, ભારતીય એર સિસ્ટમે એ તમામે તમામ ડ્રોન સ્ટ્રાઇકને નિષ્ફળ બનાવ્યા છે. એમણે કેટલાક પ્રોજેક્ટાઇલ્સ પણ ભારત પર તાક્યા, એ પણ નિષ્ફળ બનાવ્યા છે. એટલે ભારતની જે એર ડિફેન્સ સિસ્ટમ છે એ કેટલી મજબૂત છે આનાથી સાબિત થાય છે.
જી બિલકુલ, આ એક નવા પ્રકારનું યુદ્ધ ભારત અને પાકિસ્તાન વચ્ચે છેલ્લા 2 દિવસથી ચાલી રહ્યું છે. ડ્રોન યુદ્ધ જે યુક્રેનના અને રશિયાના યુદ્ધ વચ્ચે આપણને જોવા મળ્યું હતું અને તે જ પ્રકારનું યુદ્ધ છેલ્લા 2 દિવસથી અત્યારે જોવા મળી રહ્યું છે. આજે સવારથી જ જ્યારે એવા સમાચાર આવી રહ્યા હતા કે ભુજમાં કોઈ શંકાસ્પદ ડ્રોન જોવા મળ્યું હતું ગઈકાલે રાત્રે અને તે અત્યારે પુરવાર થયું છે. આજે સવારથી જ જે સમાચારો આવી રહ્યા હતા કે પાકિસ્તાનમાં લાહોરમાં શ્રેણીબદ્ધ વિસ્ફોટ થયા છે, પરંતુ વાસ્તવમાં હવે એ જાણ થઈ છે કે એ ભારતે કરેલો હુમલો હતો અને ભારતે લાહોર ખાતે જઈને જે એની એર સિસ્ટમ છે એને ધ્વસ્ત કરી નાખી હતી. અમારા સાથી મિત્રો પાસેથી પણ આ વિશે કંઈક જાણીએ.
બેન, તમારી પાસે શું આ સમગ્ર મામલે માહિતી છે?
મહત્વનું છે કે જ્યારે 6 મે 2025 રાત્રે 1:05 મિનિટે 25 મિનિટ સુધી જે પહેલગામ હુમલાનો જે બદલો ભારતીય સેનાએ લીધો છે અને આપણા માટે સેલ્યુટ કહેવાય. પાકિસ્તાન તરફથી હજુ પણ ફાયરિંગ કરવામાં આવી રહ્યું છે, સરહદ પર કાંકરી ચાળો પણ કરવામાં આવી છે, જેમાં ભારતીય 16 નાગરિકોના મોત થયા છે. આપણે જે 16 નાગરિકો ગુમાવ્યા છે તેનો બદલો હજુ લેવાનો બાકી એવું કહી શકાય. જે બેઠક મળી અત્યારે સર્વપક્ષીય અને રાજનાથસિંહનું જે નિવેદન સામે આવ્યું છે કે સિંદૂર, જે Operation Sindoor છે પાર્ટ 2 હજુ બાકી છે. અને મહત્વનું છે કે જે પ્રમાણે ભારત પાકિસ્તાન તરફ જે આ સામે આવી રહ્યા છે સમાચારો કે પાકિસ્તાન તરફથી 15 જગ્યાઓ પર જે નિષ્પાક નાપાક જે હરકત કરવામાં આવી છે, ભારતીય સેનાએ જે જડબાતોડ જવાબ આપ્યો છે, કહી શકાય કે ભારતીય સેના હજુ પણ સજ્જ છે યુદ્ધ માટે અને પ્રાઉડ ફીલ કરી શકીએ કે ભારતીય સેના જડબાતોડ જવાબ હજુ આવો ને આવો આપશે.
અને આ સાથે જ એક બીજા સમાચાર આવે છે કે ભારતે જે એર સ્ટ્રાઇક કરી હતી તેમાં આતંકવાદી મસૂદ અઝહરનો ભાઈ અને તે પણ મુંબઈમાં જે એટેક થયો હતો તેમાં સંડોવાયેલો હતો, તે રઉફ જે છે એ પણ માર્યો ગયો છે. અમારા સિનિયર રિપોર્ટર સુરેશભાઈને પૂછે. સુરેશભાઈ, શું માહિતી જેવી છે?
વિપુલભાઈ, આજે Operation Sindoor પછી જે પાકિસ્તાન જે બોર્ડર ઉપર જે કાંકરી ચાળો કરી રહ્યું હતું એનો ભારતે આજે જડબાતોડ જવાબ આપ્યો છે. એક તો જે એમણે જે લાહોરની જે એર ડિફેન્સ સિસ્ટમ છે એ ધ્વસ્ત કરી નાખી છે. બીજું છે એ જે મસૂદ અઝહરનો ભાઈ જે ખરો એ રઉફને પણ ભારતની જે એર સ્ટ્રાઇક થઈ તેમાં માર્યો ગયો છે. પરમ દિવસે જે Operation Sindoor થયું હતું એમાં મસૂદ અઝહરના 14 પરિવારજનોના મોત થયા હતા. ત્યારબાદ આ રઉફ પણ માર્યો ગયો છે. એટલે એક એવું કહેવાય કે આતંકવાદની જે એવું કહેવાય કે રીઢ ભારતે તોડી નાખી છે. હવે તમને કહું કે ભાઈ, જે પાકિસ્તાન Operation Sindoor પછી ગઈકાલથી જે કાંકરી ચાળો કરી રહ્યું છે એ કચ્છના ભુજ પાસેની વાત હોય, ખાવડા પાસે જે ડ્રોન આવ્યું હતું અને એ ડ્રોનને ભારતે તોડી પાડ્યું છે. એ સિવાય કાશ્મીરની સરહદ ઉપર પણ એમણે બોમ્બમારો કરી અને લગભગ 15-16 નાગરિકોના મોત કર્યા હતા. પરંતુ આજે જે રીતે ભારતે જડબાતોડ જવાબ આપ્યો છે તેનાથી જે દેશના નાગરિકોનું જે માથું છે એ ખરેખર ઉંચકાયું છે અને આવા જ જડબાતોડ જવાબ આપવા પડશે. Chief of defence staff Manoj Naravane Operation Sindoor બાદ એવું લખ્યું હતું કે આ તો હજી ટ્રેલર છે, પિક્ચર અભી બાકી છે. એટલે આ જે પિક્ચર હવે શરૂ થયું છે એવું કહી શકાય.
આજે જે સર્વપક્ષીય બેઠક મળી અને તેમાં એક સુર રાજનાથસિંહે તમામ પક્ષોને આપ્યો હતો કે Operation Sindoor હજુ બાકી છે અને તેટલે જ એક અંદાજ લગાવી શકાય છે કે હવે પછી પાકિસ્તાન તરફથી જો કોઈ પણ એવી કાર્યવાહી કરાશે તો ભારત તેનો જડબાતોડ જવાબ આપશે.